ચોક્કસથી વાહન જ્યારે ચલાવતા હોવ છો ત્યારે અનેક વખત ટ્રાફિક પોલીસ દ્વારા કહેવામાં આવે છે કે વાહન ચલાવો તો ચોક્કસથી ધ્યાન રાખજો, કારણ કે અકસ્માત સર્જાય તો પછી ચોક્કસથી જવાબદાર કોણ તે પણ એક સૌથી મોટો સવાલ છે. તેમ છતાં પણ ક્યાંક ને ક્યાંક વાહન ચલાવતી વખતે બેદરકારી સામે આવતી હોય છે. બેદરકારી જ્યારે એવી સામે આવતી હોય છે ત્યારે ભોગ બનનાર જે છે તે ભોગ બને છે અને પછતાવો જે છે તે પરિવારને થાય છે. એવી જ એક ઘટના સામે આવી છે ઉત્તર પ્રદેશથી. યુપીના રામપુર પહાડી ગેટ ખાતેથી આજે સવારે રોંગટા ઊભા થઈ જાય, હચમચાવી નાખે, મનમાં કેટલાક સવાલ ઊભા થાય તે પ્રકારની અકસ્માતની ઘટના સામે આવી છે, જ્યાં યુપીના રામપુર પહાડી ગેટ ખાતે જે છે એક બોલેરો છે તે બોલેરો ક્યાંક ને ક્યાંક ટર્ન લઈ રહી હતી અને ત્યારે સામેથી બાજુની સાઈડથી એટલે કે પાછળથી ભૂસું ભરેલું એક ટ્રક આવી રહ્યું હોય છે અને ટ્રક જે છે તે અચાનક જ તેનું સંતુલન જે છે તે ખોઈ બેસે છે અને ત્યારબાદ આ જે ટ્રક છે તે બોલેરો પર પલટી જાય છે. ટ્રક બોલેરો પર પલટતાની સાથે જ બોલેરો જે છે તે કચ્ચરઘાન થઈ જાય છે. ત્યારે ભૂસું જે છે તે સમગ્ર રસ્તા પર ઢોળાઈ જાય છે અને રસ્તો જે છે તે ક્યાંક ને ક્યાંક જામ થઈ જાય છે. તે પ્રકારની દ્રશ્ય અને પરિસ્થિતિ સર્જાય છે. આવાગમન માટે તે રસ્તો બંધ કરી દેવામાં આવે છે. ટ્રકને ક્યાંક ને ક્યાંક સાઈડ કરવાની પણ કામગીરી હાથ ધરવામાં આવે છે. બોલેરો જે છે કચ્ચરઘાન થઈ જાય છે, તેને પણ હટાવવાની કામગીરી કરવામાં આવે છે. સમગ્ર ઘટનાની સીસીટીવી ફૂટેજ જે છે તે સામે આવે છે. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટપણે આપ પણ જોઈ રહ્યા છો, નીચે સીસીટીવી ફૂટેજ દેખાઈ રહ્યું છે કે કઈ રીતના આ બોલેરો જે છે તે ક્યાંક ને ક્યાંક વળવાનો પ્રયત્ન કરતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા અને બાજુની સાઈડથી એટલે કે પાછળની સાઈડથી ભૂસું ભરેલું ટ્રક આવે છે, બોલેરો પર પલટી જાય છે. બોલેરો ચાલકની જ જે છે તે ઓન the spot મોત થઈ જાય છે. કેટલું રોંગટું ભર્યું આ મોત રહ્યું, કેટલું પ્રશ્ન ઊભો કરતો આ મોત રહ્યું, કેટલું દુઃખદ બોલેરો ચાલકનું મોત રહ્યું તે ચોક્કસથી આપણે સમજી શકીએ છીએ. પરંતુ આ ઘટના જે છે તે સામે આવતા અનેક સવાલ ઊભા થઈ રહી છે કે કેમ આવા પ્રકારની પરિસ્થિતિ સામે આવે છે. હવે જે છે સવાલ એ ઊભા થઈ રહ્યા છે કે શું ભૂલ બોલેરો ચાલકની હતી કે પછી ભૂલ ટ્રક ચાલકની હતી, તે તમામ જે પ્રશ્નો છે તે ક્યાંક ને ક્યાંક સામે આવે છે. આ તમામ પ્રશ્નો વચ્ચે ક્યાંક ને ક્યાંક હવે જે છે તે પોલીસ તપાસનો વિષય બન્યો છે. પોલીસે ચોક્કસથી ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. રેસ્ક્યુ કરવાની કામગીરી ક્યાંક ને ક્યાંક કરવામાં આવી હતી. ટ્રકને સાઈડમાં કરવાની કામગીરી કરવામાં આવી હતી. જેસીબી ત્યાં પહોંચ્યું હતું અને તમામ પ્રકારની કામગીરી પરિસ્થિતિ જે છે તે પોલીસ ખાતા દ્વારા હાથ ધરવામાં આવી છે. પરંતુ આ સમગ્ર મામલો જ્યારે સામે આવ્યો ત્યારે ભૂલ કોની છે તે તમામ બાબત પોલીસ તપાસનો વિષય બન્યો છે. પરંતુ યુપીના રામપુર પહાડી ગેટ ખાતેની આ ઘટના હતી, જ્યાં એક ટ્રક જે છે તે બોલેરો ગાડી પર પલટી જાય છે અને બોલેરોનું હાલત એટલી ખરાબ થઈ જાય છે કે આપ પણ જોશો તો આપ પણ ચોંકી ઉઠશો કે આ પ્રકારની ઘટના જ્યારે સર્જાય ત્યારે રસ્તા પર ચાલવું ચોક્કસ.